નમસ્કાર દર્શક મિત્રો, MS24 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. વડોદરા શહેરના અટલાદરા પાદરા રોડ પર આવેલ સમન્વય સ્ટેટસ કેનલ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ત્રણ બાઇક સવાર વડોદરાથી પાદરા તરફ જઈ રહ્યા હતા, ત્યારે સમન્વય સ્ટેટસ કેનલ પાસેથી અચાનક જેસીબી નીકળતા બાઇક ચાલકોને અડફેટે લેતા બાઇક ચાલકને ઉછાળીને ફોરવ્હીલમાં ભટકાતા બાઇક ચાલકને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત લોકોને તાત્કાલિક ધોરણે 108 મારફતે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને ત્રણ ઈજાગ્રસ્તોમાંથી એક ઈજાગ્રસ્તનું એસએસજી હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ અટલાદરા પોલીસ સ્ટેશનને થતાં અટલાદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર વાહિદ અલી સૈયદ.